Navsari નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગે ચારપુલ તાપરવાડ વિસ્તારમાં છેલ્લા છ દિવસથી પાણીની પાઇપલાઇન નાખવા માટે ખોદવામાં આવેલા ખાડાને લઈ રાત્રિ દરમિયાન દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિ જોવા મળી હતી. Navsari નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગે ચારપુલ તાપરવાડ વિસ્તારમાં છેલ્લા છ દિવસથી પાણીની પાઇપલાઇન નાખવા માટે ખાડો ખોદવામાં આવ્યો છે અને તેનું પુરાણ નહીં કરાતા રાત્રિ દરમિયાન દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. Navsari વિજલપુર નગરપાલિકા હંમેશા વિવાદમાં રહેલી છે. કોન્ટ્રાક્ટર હેઠળના કામો આપવામાં ભ્રષ્ટાચારનો આક્ષેપ હોય કે પ્રજાને પ્રાથમિક સુવિધા આપવાનો પ્રશ્ન હોય, રોજબરોજ નગરપાલિકા હંમેશા વિવાદનું કેન્દ્ર બની રહે છે. હાલમાં શહેરમાં બિલ્ડરોના ગેરકાયદેસર બાંધકામને દૂર કરવા માટે મૂક પ્રેક્ષક બની રહેલી પાલિકા પ્રજાને પ્રાથમિક સુવિધા આપવામાં પણ લાલિયાવાડી રાખી રહી છે. શહેરના મુખ્ય માર્ગ એવા ચારપુલ વિસ્તારના તાપરવાડ વિસ્તારમાં પાલિકા દ્વારા છ દિવસ પહેલા પાણીની પાઇપલાઇન નાખવા માટે ખાડો ખોદવામાં આવ્યો હતો. જો કે કોન્ટ્રાક્ટર દ્વારા ખાડાનું પુરાણ નહીં કરાતા રાત્રિ દરમિયાન વાહન ચાલકો કે રાહદારી ખાડામાં પડે તેવી ભીતિ સેવાઈ રહી છે. આ અંગે સ્થાનિકોએ જવાબદાર પાલિકાના શાસક અને અધિકારીઓને ફોન કરવા છતાં પણ ખાડા પુરાણ કરવાની કોઈ કામગીરી નહીં કરવામાં આવતા લોકોમાં ભારે આક્રોશ વર્તાઈ રહ્યો છે.
Navsari વિજલપુર નગરપાલિકા ખોદકામ, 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 ખોદકામથી જ નવરી નથી પડતી તો બીજા કામ કઈ રીતના કરશે? ત્યારે Navsari શહેરના ચારપુલ વિસ્તારના તાપરવાડ ખાતે મુખ્ય માર્ગ પર પાણી લાઈન નાખવામાં આવી છે. છેલ્લા અઠવાડિયાથી પાણીની લાઈન નાખવામાં આવી છે, પણ ખાડો ભરી દેવામાં નથી આવ્યો. જે સેફટીનું જે વાત કરવામાં આવે તો સેફટીને લઈને કોઈ પણ સાધન મૂકવામાં નથી આવ્યા અને મુખ્ય માર્ગ પર આજે ખાડો પાડી દેવામાં આવ્યો છે અને પાણીની લાઈન આપવામાં આવી છે, પરંતુ છેલ્લા અઠવાડિયાથી આ જે ખાડો પાડી દેવામાં આવ્યો છે તેની તે જગ્યા પર કોઈ પણ સેફટીના સાધનો Navsari વિજલપુર નગરપાલિકા હોય કે અન્ય જે કોન્ટ્રાક્ટરો હોય તેમના દ્વારા મૂકવામાં નથી આવ્યા સેફટીના સાધનો. તેને લઈને અહીંયાના સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વિસ્તારમાં લોકો મોટી સંખ્યામાં આવજાવ કરે છે, નાના બાળકો પણ અહીંયા રમે છે. જો પડી જાય રાતના સમયે તો તેની જવાબદારી કોની? એને લઈને એના સ્થાનિકો દ્વારા એનટીસી ન્યૂઝ ચેનલને એક ફોન કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અઠવાડિયાથી જે ખાડો પાડી દેવામાં આવ્યો છે તેને લઈને કોઈ પણ સેફટીના સાધનો મૂકવામાં નથી આવ્યા અને આ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવું પણ જાણવા મળ્યું છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા કેટલાક અંશે આવા જ ખાડાઓમાં બાળકો પડે કે રાતના સમયે કોઈ વૃદ્ધ પડી જાય તેની મોટી દુર્ઘટના થાય તેની રાહ જોઈ રહ્યો હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે. ત્યારે આ જ વિસ્તારની અંદર કેટલાક સમયથી કાળું દાટ પાણી પણ આવે છે, તેને લઈને પણ મોટી સમસ્યા ઉઠવા પામી છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા એક ટાઈમ પાણી આપે છે, વેરો પૂરો લે છે, પરંતુ પાણી આપવામાં આજ દિન સુધી નિષ્ફળ છે. પરંતુ જે ખાડાની વાત કરવામાં આવે તો સેફટીના સાધનો મૂકવામાં નથી આવ્યા, તેને લઈને અહીંના સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. Minister N T C News Navsari.